Surat crime બ્રાન્ચે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાળકના અપહરણ અને હત્યાના ચકચારી ગુનામાં સંડોવાયેલા આરોપીની ધરપકડ કરી છે. વિકાસ કુમાર બિશનદયાલ શાહ નામના આરોપીને મુંબઈમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. અમરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદમાં જણાવવામાં આવ્યું હતું કે દુર્ગાદેવીના દીકરાનું અપહરણ કૃષ્ણાનગર gujarat હાઉસિંગ બોર્ડ ગણેશપુરા ખાતેથી આરોપી વિકાસ કુમાર શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા બાળક અને અપહરણકર્તાને શોધવા માટે વિવિધ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોએ surat શહેરના સીસીટીવી ફૂટેજની તપાસ કરીને કાર્યવાહી શરૂ કરી. તપાસમાં જાણવા મળ્યું કે આરોપી બાળકને ટ્રેનમાં બેસાડીને મુંબઈ તરફ લઈ ગયો હતો. આ દરમિયાન મુંબઈના લોકમાન્ય તિલક પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક ટ્રેનના ટોયલેટમાંથી એક બાળકની મૃતદેહ મળી આવ્યો હતો. surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટ્રેનની મુલાકાત લીધી, રેકોર્ડ્સ અને સીસીટીવી ફૂટેજની તપાસ કરી આરોપીને શોધવાનું ચાલુ રાખ્યું હતું. surat ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસના સ્ટાફે ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આરોપીનું લોકેશન મુંબઈના કુર્લા, બાંદ્રા અને દાદર તરફનું હોવાનું જાણવા મળ્યું. આ વિસ્તારોમાં આરોપીને શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને 3 દિવસ સુધી સતત શોધખોળ હાથ ધરવામાં આવી. આખરે આરોપી બીકેસી વિસ્તારમાં છે તેવી જાણ થતા પોલીસે અલગ અલગ મોપેડ ભાડે કરીને બસ સ્ટેશન પાસેના ભીડભાડવાળા અને મજૂર વર્ગની મોટી હાજરીવાળા વિસ્તારમાં શોધખોળ ચાલુ રાખી હતી. પોલીસની ભનક લાગતા આરોપી ભાગી છૂટ્યો હતો, પરંતુ 1 કિલોમીટર સુધી પીછો કરીને પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ દરમિયાન તેને કબૂલ્યું કે તેને તેના માસીના 3 વર્ષના પુત્રની હત્યા કરી હતી. તે અગાઉ સાઉદી અરેબિયા, કતાર અને કુવૈત જેવા દેશોમાં મજૂરી કામ કરતો હતો. એપ્રિલ 2025માં તે સાઉદી અરેબિયાથી પોતાના વતન બિહાર પાછો આવ્યો હતો અને બેકાર હતો. લગભગ 15 દિવસ પહેલા તે પોતાની માતા સાથે સુરતમાં તેના માસીના ઘરે કામ શોધવા આવ્યો હતો. વિકાસના કહેવા પ્રમાણે તેના માસી તેને વારંવાર કામ ધંધો કરવા માટે મહેણા ટોણા મારતા હતા અને જો તે કામ ન કરે તો બીજે ક્યાંક ભાડેથી રહેવા જવાની સલાહ આપતા હતા. આ વાત તેના મનમાં લાગી આવતા તેને તેના માસીના પુત્રનું અપહરણ કરીને તેની હત્યા કરી નાખી હોવાનું જણાવાયું છે. તેને બાળકને ટ્રેનમાં લઈ જઈને ગળા પર બ્લેડ મારીને હત્યા કરી અને પછી ફરાર થઈ ગયો હતો. તે ઘરેથી ભાગ્યો ત્યારે માસીનો મોબાઈલ પણ સાથે લઈ ગયો હતો. હાલ પોલીસે બિહારના રહેવાસી વિકાસ શાહની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 21/8/2025ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ફરિયાદી બેનના 3 વર્ષના બાળકનું કિડનેપિંગ કરી અને એમની જે બેનનો, એટલે કે એમનો ભત્રીજો લઈને જતો રહ્યો છે એવી ફરિયાદ અમરોલી પોલીસ સ્ટેશનને મળી હતી. અને 3 વર્ષના બાળકનો પ્રશ્ન હોય જેથી પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર ક્રાઇમ સાહેબની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમોને કામે લગાડવામાં આવી હતી. ફરિયાદી બેનનો ફોન લઈને પણ આરોપી જતો રહેલો હતો, પણ ફોન એણે સ્વિચ ઓફ અહીંથી જ કરી દીધેલો. આ બાળક જે 21 તારીખે ગયો કિડનેપ કરીને, 22 તારીખે Lokmanya Tilak police station, Mumbai railway police સ્ટેશનની હદમાંથી એ બાળકની ટ્રેનના ડબ્બામાંથી લાશ મળી આવી હતી અને એનું ગળું કાપવામાં આવ્યું હતું. એટલે 3 વર્ષના બાળકનો ગંભીર પ્રકારનો ગુનો હોય, લોકમાન્ય ટિળક પોલીસ સ્ટેશન પર આ બાબતની તપાસ ચાલી રહી હોય. ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ તપાસમાં તરત જ ત્યાં પહોંચી હતી અને છેલ્લા 4 દિવસથી ક્રાઇમ બ્રાન્ચના police inspector JN Jhala, PSI Gamit અને અમરોલી પોલીસ સ્ટેશનના ડિસ્ટાફની ટીમો ત્યાં અલગ અલગ વિસ્તારોમાં સર્ચ કરી રહી હતી. આ આરોપી સતત પોતાનું લોકેશન બદલતો હતો, દિવસમાં એકાદ વાર ફોન સ્ટાર્ટ કરી અને બંધ કરી દેતો હતો અને ગઈકાલે રાત્રે ફરીથી બીકેસી વિસ્તારમાં રાતના ટાઈમમાં શરૂ કરતા પોલીસની ટીમોએ સતત 2-3 કલાક સુધી સર્ચ કર્યા બાદ એક જગ્યાએ દેખાતા પોલીસને જોઈ અને ભાગવા લાગતા 1 કિલોમીટર જેટલું ચેઝ કરી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડ્યો છે. સૌ પ્રથમ એને બાંદ્રા વિસ્તારમાં એકવાર લોકેશન મળ્યું હતું, તો બાંદ્રા વિસ્તાર પોલીસની ટીમે એક દિવસ આખો બાંદ્રા વિસ્તારમાં ઘૂમત્યા હતા. બીજે દિવસે કુર્લા વિસ્તારમાં એકવાર ફોન કરી ચાલુ કરીને બંધ કરી દીધું હતું, તો પોલીસની ટીમે આખો દિવસ કુર્લા વિસ્તારમાં ત્યાંથી લોકલ માણસો પાસેથી સ્કૂટર, સાયકલ, રિક્ષા આ બધું અલગ અલગ રીતે સર્વેલન્સમાં બેસીને સર્વેલન્સ કરતા હતા, ચાલીને રેલવેના પ્લેટફોર્મો, બંધ ડબ્બાઓ, કમ્પાર્ટમેન્ટ, એમ ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસની ટીમે 3 દિવસમાં રાત દિવસ જોયા વગર સતત મહેનત બાદ કાલ રાતે આને પકડવામાં આવ્યો છે. આરોપી વિકાસ બિસુદીન દયાલ શાહ એ જે મરનાર છોકરા છે એના સગા માસીનો છોકરો હતો, તો આની ઉંમર 30 વર્ષ છે. આ લોકો મૂળ સિવાન બિહાર દેશથી બિહારના રહેવાસી છે. આરોપી અગાઉ કતાર, સાઉદી અરેબિયા અને અલગ અલગ બહારના કન્ટ્રીઓમાં પણ નોકરી કરી હતી. છેલ્લા એપ્રિલથી એ india આવી ગયો હતો, કોઈ કામ ધંધો કરતો નહોતો. સુરતમાં એમના માસીના ઘરે એની મમ્મીને એની બેન સાથે અહીંયા આવ્યા હતા 15 દિવસ પહેલાં અને એના મમ્મીને બેન પરત જતા હતા અને પરત જવું ન હતું અને એમની સાથે અહીંયા રહેવું હતું એના માસીના ઘરે અને કામ કોઈ કરવું ન હતું. એના માસીએ કામ કરવા માટે કહેતા એને ખરાબ લાગી ગયેલું હતું અને આ અનુસંધાન જ એના માસીના છોકરાને 21 તારીખે બપોરે કિડનેપ કરી 3 વર્ષના બાળકને કિડનેપ કરીને લઈ ગયો હતો. લઈ ગયા પછી એને શું કે આને શું કરીશ, એટલે એને ટ્રેનના ડબ્બામાં એનું ગળું કાપી અને ટોયલેટમાં જ મારી અને મૂકીને ત્યાંથી જતો રહેલો હતો. અને પકડીને આગળની વધુ પૂછપરછ ચાલી રહી છે અને વધુ તપાસ માટે અમરોલી પોલીસને સોંપવામાં આવશે.
સર, એક તરફ અસ્થિર મગજનો કહે છે, પરંતુ તેનો જે રીતે મોબાઈલ ઓન ઓફ કરી રહ્યો છે, તો શું કહેવું?
અસ્થિર મગજનું હોવાનું કોઈ અમારી પાસે રેકોર્ડ હજી સુધી મળી નથી આવ્યું. એ બંને 2 3 વાર ફોરેન કન્ટ્રીમાં અલગ અલગ જગ્યા ઉપર નોકરી કરી ચૂક્યો છે અને એનું એક શાતિર માણસ હોય એ રીતનું બિહેવિયર હતું અને એવું કોઈ જ એના ઓલા ઉપરથી લાગતું નથી કે અસ્થિર મગજનો.
સર, હત્યા કઈ રીતે કરી, ક્યાં કરી?
એણે ટ્રેનના કમ્પાર્ટમેન્ટમાં જ તે બ્લેડથી બાળકનું ગળું કાપી નાખેલું હતું અને મૂકીને જતો રહેલો હતો.